મારે ભાઈ બંધ દાદા, અમે રંગીલા રાજા. મારે ભાઈ.
તમારે કેટલા ચાર જોવું છે ને? હા, ચારનું સેટિંગ કરજો. આપણે પણ બધું સેટિંગ છે જ હો, ચિંતા નથી કરો તમે. તાર મારા પલોટમાં તમારો ઉપાડમાં લખી દો દસ લાખ, કઈ ચિંતા નહીં કરો. પણ તમારે મારા કન્યા લઈ આલવી છે, કારણ કે તમે બાપ બેટો બે દીકરા અને ત્રણ જણા હાથે રહો તો તારે કોઈનું હગું નહીં થતું ને. દસ લાખ ઉપાડ લખું છું અને ચાર વીઘા તમે પલોટ કરી દો, બરોબર ને? પૈસા હું કાઢું છું, તમે તાર એની ચિંતા નહીં કરો, મને તમારા ઉપર વિશ્વાસ છે. હા હો, બે દામ તમારે બે ભાઈઓને લઈ આલું. કાકા તમારે તો ઉંમર થઈ છે, બે છોકરોનો સારું કરતો છું, બરોબર ને? ઓકે. હા, ચોમાસી વખત આયા, આવો.
આજે હાલ જ આવીને ઉભો રહ્યો છે યાર.
નમસ્કાર સાહેબ, કેસે હો?
નમસ્કાર નમસ્કાર. બસ મજામાં છું.
હું શું કહેતો હતો, આપણે વાત કરી હતી સાહેબની, આ સાહેબની વાત કરી હતી યાર.
હા, સાહેબની વાત કરી હતી. સાહેબની ઉંમર તો દેખાય છે,
ઉંમર છે ને
છે ઉંમર મારી, હા, સાઠ વર્ષ છે.
ઉંમર છે ને
સાઠ વર્ષ ત્યાં છે યાર.
તે અમે તો સાહેબ મેલો કે સાઠ વર્ષ થયા, અમે ચિંતા મેલો તમે.
હું કોઈ ચિંતા કરતો નથી, પણ મારે ખેતીવાડી છે, એક બાજુ મારા નોકરી છે, મારા રવિવારે રજા હોય, પછી આવવા જવા મારે ખાવા પીવામાં તકલીફ પડે, મારા છોકરા વિસ્તાર દેશ સાવર રહેશે, બરોબર, એટલે મને તકલીફ પડે
હા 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 તો સોમાજી પૈસા છે પણ શેરી કોઈ પૂઠ વાળા એવું નહીં રહ્યું
નહીં.
હા
હોવાનું. હાથે ધોવું ને હાથે ખાવું ને હાથે નાવું હોવાના પાયણ છે.
હા
હા,
હું સમજી ગયો સાહેબ, તમારી વાત સમજી ગયો.
એટલા માટે જ મારે લાવી છે.
એટલે તમારો ટાર્ગેટ કેટલો છે, કેટલા કેટલા ઉંમરથી લેવી છે, કેટલા ઉંમર પછીની લેવી છે કયો?
હવે તમારા પાસે કેવી ઉંમર છે, શું છે, મારા
મારા પાસે તો તમે જો, હું તો પલોટનું કામ કરું છું, હંગાથી લેડીઝ આપું છું, બાદમાં ઘરું ઘરું. મારા પલોટનો મોટો બિઝનેસ, મોટો કોન્ટ્રાક્ટર બન્યો છે પલોટનું, જી આર ઠાકોરનું, બરોબર? એના માટે હું તો મજૂરી કરું છું કે જો જો આખા વિશ્વમાં પલોટ મારો જ એવો જોવો, એટલે હું બધો બહેનો લાવી આલું છું.
તમે કઈ ફોટા બોટા રાખો છો?
બધું બધું ઓકે છે.
સાહેબ
હા, તો કેટલી ઉંમરના છે, શું છે, મને બતાવો.
સાહેબ ફોટા રાખે છે યાર, એટલે હા ખાઈ એવી નહીં રાખતા યાર.
હા, એવું,
હા હા
તમને હું હોળ વર્ષથી બતાવું, તમે પાંચ ફોટા બતાવો, તમને ગમે મને કહે, હું તમને ઉંમર પછી કહી દઉં, બરોબર?
બરાબર.
જુઓ આ ફોટો જોઈ લો.
હા, એ આ તો બરાબર છે, પણ નાની છે ઉંમર,
હા
મારી
આવી થોડી ઉંમર નાની પડે સોમાજી.
હા આર્ય રાખો, આર્ય
આ પણ ના ના, આપણ શોભતો એમ શોભે ને.
હા, એટલે ઉંમર એટલે સોમાજી અઢાર ઓગણીસ વર્ષની છોકરીઓ ના ચાલે ને,
ઉમર ઓગણી વર્ષ ના ચાલે,
હા, આમાં કઈ ઉંમર કેટલી છે?
બત્રીસ વર્ષ છે.
હા, તો એ ચાલે.
ચાલશે ને?
હા, બત્રીસ વર્ષ કા,
સાઠ ને બત્રીસ છે
હા હા હા
હા બત્રીસ થી સાઠ થાય. પણ એમાં શું છે, તમારે અગિયાર લાખ રૂપિયા લેવા પડે.
ભાઈ.
જો
કાકા તમારે એમ તો સર મારે પણ બે ત્રણ લાખ વાળી છે, પણ તમારે સિત્તેર વર્ષનો મળે ચાલે,
ના
તાને પછી યાર, પછી બાદમાં
લાખમાં એસી વર્ષનું ચાલે.
ના
તો પછી
પછી બારમું કરીને શું કરવાનું યાર?
એમ તો તમે પંદર લાખ ખર્ચો ને તો બાવીસ વર્ષની લ્યો.
સોમાજી, ભાઈ આવો, જો આ પૈસાની વાત કરે છે, મને તો આ ફ્રૂટ લાગે છે.
હે હે બોજ બોજ કશું નહીં, હું બેઠો છું યાર. અમે પૈસા આલી પેલા રાયમતી ખરા ને ઈવોને અને મુયા આલ્યા છે યાર. મારા છોકરો બે કુંવારા નહીં પેલા.
બરાબર છે, પણ પૈસાની ધ્યાન રાખજો, તો પૈસાનું કામ છે.
અરે આ પૈસા જોઈએ તો બધી જવાબદારી મારી યાર.
જો પૈસા માટે હું તમારી જોડે આવીશ,
આ કશો વાંધો નહીં યાર, તમારે બૈરું લાવી આલું છું યાર, તમે એવું કશી ચિંતા કરો,
બૈરું ના આવ્યું તો પૈસા તમારી જોડે લઈશું.
કશો વાંધો નહીં યાર, પૈસા તમે આલ્યા એના કરતા ડબલ આલો.
પછી એ દિવસે એ દિવસે એવું ના કહેતા કે હું શું કર્યું તો ગયો.
આજે આ તારે એ જોઈએ એમ નહીં યાર, મારા પાસે આવી જવાનો, પૈસા તમે આલ્યા એના કરતા ડબલ આલજો યાર.
સારું, ચલો ચલો, મંજૂર.
કઈ રાખી છે? પંદર લાખ વાળી કે બાવીસ લાખ વાળી?
એ તમે બતા, આપણે પંદર લાખ વાળી, પંદર લાખ વાળી રાખો.
હા, બાવીસ વાળી કે બત્રીસ વાળી? Okay okay.
Phone એક તો બંધ કરીને આવ્યા છે, આમાં પાછા વેચવા પૈસા લાવી અને એવાને આયા છે, તેમાં મોત મારું આવી ગયેલું છે. મને કુવામાં જવા દે, બેહવા દે ઈકણ જો આવના તો સારી વાત છે કે મને નહીં જપવાજી, મારા દવા પીધા વખત આવશે પાછી. હા પૈસા મારા તો જ્યાં તો હોય જ્યાં, પણ પેલો ના પેલો ના જતા રહ્યા છે. તું તો હમું જો લ્યા. હા બેહવા દે મને, હા વેનમાં જવા જોવા દેજે મને. જો હા ઓમ પછી ઊંધું પછી તો આવશે નહીં, અને ઓમ પછી તો હબુ જતા જા, મારા જા અને યુવાના જા. હે હું હમું પડ્યું છે, પણ હમું હમું તો નહીં આવવાના. મારા પૈસા જા, મારા પૈસા જાય તો જા, પણ પેલા ના પેલો ના જતા રહ્યા, શું કરવાનું આમાં? મારા જવાબ હું હાલવાનો? અને અરે ના, આમાં ફોન ઉઠાવતો નહીં, ફોન સ્વિચ ઓફ આવે છે. અને પેલા મારો લોહી પી જાવ એ વેચવા પૈસા લાવી અને કે જો મારા કાકા લ્યો નાખો તે પૈસા લાવી આલો, પણ આમાં ફોન નહીં ઉપાડતો મારો બેટો હોય ને પોલીસ વાળો પેલો આવ્યો તો રે જીમ કરી ગયો છે ને મારી દશા આવી જઈશ.
તમે તો મુંબઈ કઈ સારું હતું તે સોનામાં હલવો ખાતા હતા કા તે ઓય આયા. મથે હું કેટલા વર્ષથી મજૂરી કરતો હતો, લગભગ વીસ વર્ષથી મજૂરી કરતો હતો, રૂપિયો રૂપિયો કઈ ભેગા કર્યા હતા તે મારા પાંચ લાખ રૂપિયા ગાળ્યા તમે તો બાયડી બાયડી કરીને. અને ઓય હુકા તમે આયા એના કરતી મુંબઈમાં મુંબઈ એક ઓય કણ આયા તે ઓય રોટલા ભાગવા આયા છો તે હું તો મને દેવામાં ગાલ્યો. આ મારા કપાન બપા ખાતર વગર રહી ગયા, ખાતર લાવવા પૈસા ભેગા કર્યા તો એ હાલવા પડ્યા, ઉછીના વેચવા લઈને આવ્યો પણ મારા આઠ લાખ રૂપિયા જ્યાં ભમરા. તું હુકા આવ્યો છો કણ ઘેર, તારા તો ઈ રવાનું તું અને અમે આજના છે તારું મોઢું ના બતાવતો મને ઓય કણ આવ્યો છું પહેરવા તે હેડે માં ઢીલો ઢીલો હેડ્યા કણ.
સોમાજી નહીં ફોન ઉપાડતા તો નહીં કોઈ કે કોઈ નહીં. હવે મારે એમને મળવું તો પડશે ને. કાલે રવિવારે મળ્યા હતા અને મને એમને એમ કીધું કે હો સુધીમાં આવી જશે. આખી રાત હું ઊંઘ્યો ના, સપનો જોયો અને આજે સવાર પછી તો કોઈ કહેતા કોઈ નહીં. હવે સોમાજીને પકડવા પછી સોમાજી બોલો, તમારે શું થયું? હવે કોઈ કરવાનું છે? આ તો દારૂ હેડ્યો એ પેન્શનના પૈસા મેં નોખ્યા મોય.
પૈસા ને જો રાત પાછળ સીધી દવા પીયો યાર.
એ નહીં બધું કરવાનું, અમારે નહીં જોવાનું. ઉભા રહો.
જપો ભાઈ, એ જપો જપો.
પૈસા લાવ તો કોઈ ના. હા,
એ એટલે રવા દે, દવા પીશે. રવા દે, રવા દે, દવા નહીં પી, રવા દે, રવા દે.
એટલે દવા
તે વધારે કામ બોલ બોલ કરો ને યાર તારે.
આવું દવા છે તું.
પણ આવા કોટના વચમાં ના રવાય.
અહીંયા યાર મને હું કાલે હું યાર ફોન નાખતો જ નહીં અમુ જોઈ.
ઉભો થા, ઉભો થા. જો આવી ચોય બને તો કોઈના વચમાં રહેવાય નહીં.
હે અહીંયા મને પણ હું ખબર યાર આવું છે.
આ તો બધું ફોળકાવે અને આવી રીતે પૈસા પડાઈ જોય અને આ કોઈ કન્યાઓ આપે નહીં.
અહીંયા મને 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 ખબર નથી યાર.
જ્યાં રડે કમાય મળે, પણ આવી રીતે કોઈનો વ્યવહાર ના કરાવશો અને કોઈનો વ્યવહાર કરશો નહીં.
એ તમે તો શિક્ષક છો, તમારે તો નોકરી છે, તમારો પગાર આવશે, અમારે શું કરવાનું?
પગાર આવે છે, પગાર એમને આવે છે
તે તમે તો પગાર મને મન વાળો, અમારા આટલા બધા રૂપિયા છે વાળવાના આઠ લાખ રૂપિયા
ભાઈ? એ તો હવે તમે મજૂરી કરો, હું ભણ્યો છું ને હું માસ્તર થયો છું.
કેમ મજૂરી કરો એટલે આઠ લાખ રૂપિયા એક એ ખેતર અડોણો મેલ્યું છે પેલા દખે અને પૈસા ભર્યા છે.
પણ તમે ભણ્યા હો તો માસ્તર છો, તમે ભણ્યા નહીં એટલે તમે ખેતરો વાગો છો.
અહીંયા
હું ભણ્યો છું હું માસ્તર થયો છું.
આવી શીખ ના લાયક હેડો ભાઈ, હોજા હોજા સમજાય એટલે કોઈ મફત ભેગા કર્યા તા પૈસા.
તમારી બધાની ખેતી આ અને મારી ખેતી, હું માસ્તર છું એ મારી ખેતી.
એ બધું નહીં મારે કરવાનું, પૈસા પી તું અલાવણ કર ગમે તે કરી.
અહીંયા યાર મારા યાર સીમાં હું કાંથી વાત કરું યાર.
બીજું હું જોવા નકા હમણાં હું હમણાં મારો પાછો હાલ કરી
હવે જવા દે, હવે આ મને મારી નાખીને હું લેવાય ના ફાયદી લેવા વાળો તો લઈને જતો રહ્યો.
અમારા હાલ દેવાના બોલ કઈને આયા હતા સોમલા, આ સોમલાઈ
પણ એને કયો, અમને કયો
હું તો વધારે કહેવા જવાબ હોય યાર.
ભાઈ ઉભો થા,
લઈને હું આજ બહાર તમે દોડે દોડ્યો.
ઉભો થા.
હે.
આ પબ્લિકને કહી દો કે ભાઈ કોઈ દાડો આવી રીતે કોઈનાથી છેતરાશો નહીં અને કોઈના પગાર કોઈનાથી પૈસા ભરીને અને આવી કન્યાઓ લાવવાની કોશિશ કરશો.